મિત્રો, uttrayan બે હજાર છવ્વીસ નો આ છેલ્લો વ્લોગ છે. પછી અહીંયા આપણો વ્લોગ પૂરો થઈ જશે અને પછી વ્લોગ ને પૂરો કરી દેશું. અત્યારે વ્લોગમાં બન્યા રહેજો. આ છેલ્લો પતંગ છે એ ચગાવી લઉં. અંધારું પણ થવા આવ્યું છે એટલે પછી પૂરું થઈ જશે. આજનો આપણો બે હજાર છવ્વીસ નો વ્લોગ પૂરો થઈ જશે. અત્યારે તો વ્લોગમાં બન્યા રહેજો, તમે વ્લોગને સ્કીપ ન કરતા, બરોબર છે? પેલા હું કન્ની બાંધી લઉં પછી પતંગ ચગાવું, બરોબર છે? બંધાઈ ગઈ છે, હવે પતંગ ચડાવશું આપણે. પીળા કલરના પતંગમાં આપણા પૈસા પડી ગયા. જેટલા પીળા કલરના પતંગ છે ને દિલવાળા, બધામાં પૈસા પડી ગયા. આ બાજુ જોઈએ. ચાલો હવે આપણે ફાઇનલ પતંગ ચડાવશું. હાલે ચડી જાજો. પવન છે નહીં ને એટલે હેરાન થવું. હા યાર, પવન નથી, પવન પવન નથી ને ચડતો નથી પતંગ. પવન નથી એટલે પતંગ ચડતો નથી. આ પતંગમાં તો ભજીયા છે, પછી મીઠાઈ છે, ઘણું બધું છે. ભજીયા, મીઠાઈ, બધું ઘણું બધું છે આ પતંગ. પતંગ ચડતો નથી. ચડી જા ભાઈ, ચડ ચડ ચડ. મિત્રો, પવન નથી એટલે પતંગ ચડતો નથી. સમીરો ચડી ગયો.
દોરી.
પપ્પા હોતી જ ગયો, પપ્પા હોતે જ ગયો. લ્યો.
દોરી દેખા, દોરી દેખાતી હતી.
હું હું પ્લેન પ્લેન પ્લેન, હા પ્લેન જાય છે. બબલું લઈ આવી છે, બબલું બબલું લઈ આવી છે, બબલું. Uttrayan પૂરી, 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 Uttrayan પૂરી થઈ ગઈ મિત્રો. મોજ તો આ લોકોએ જ કરી છે ભાઈ. આ વખતે ઉત્તરાયણમાં આ લોકોએ બહુ મોજ કરી, બાકી જોરદાર મોજ કરી આ લોકોએ. આ પીળા પતંગે બહુ દગો દઈ દીધો. આ દિલવાળા જે પીળા પતંગ રહ્યા ને એને બહુ દગો દઈ દીધો. બધા પતંગ ફેલ નીકળ્યા, બધા પતંગ બધા પતંગ ફાટેલા ને ફેલ જ નીકળ્યા. જો આવી રીતે ફાટી જ જાય છે બધા પતંગ, ફાટેલા નીકળ્યા. એક અમારું ઘર જો, આ અમારું છાપરું છે. એક એક થર લીધેલી છે ઈંટુની. જો એમાં અમુક ઈંટું તો પડવાય આવી છે, જો અમુક ઈંટું તો પડવાય આવ્યું છે. આવું છે કાંઈક અમારું ઘર, અમારું છાપરું. તો છાપરું ક્યારે પડી જાય નક્કી નહીં ભાઈ. આ તો ગરીબ માણસોના ઘર એવા જ હોય, સમજ્યા? ગરીબોના ઘર એવા જ હોય. અમારું છાપરું છે. અને અમે ઘણી વખત આ અગાસી ઉપર વ્લોગનું શૂટિંગ કરતા હોય, વિડીયોનું શૂટિંગ કરતા હોય, શોર્ટ વીડિયો લોંગ વિડીયોનું, એ બાજુવાળાની અગાસી છે ભાઈ, ડાભી પરિવારની. એ લોકો અમદાવાદ રહે છે, અહીંયા રહેતા નથી. એટલે આપણે એ અગાસી ઉપર અવારનવાર વિડીયોને શૂટ કરતા હોય છે. આ ભાઈ અમદાવાદ જેવું સિટી મૂકી, અમદાવાદ જેવું મેગા સિટી મૂકી, જે પતંગોનું બેતાજ બાદશાહ સિટી કહેવાય, એ અમદાવાદ જેવું શહેર મૂકીને અહીંયા ક્લિયર કરવા આવ્યા, અહીંયા ઉત્તરાયણ કરવા આવ્યા આકાશભાઈ ડાભી.
ચાલો, બે હજાર છવ્વીસ ની uttrayan પુરી. આપણો વિડીયો પણ પૂરો કરી દે, આપણો બ્લોગ પણ પૂરો કરી દેવી. મળીશું નવા બ્લોગમાં, તો આવજો, bye bye, tata and thank you.